તો મિત્રો તમે જોઈ લો, આ ખેતરમાં તો બાજરી પલળી ગઈ હતી, હમણાં સુધી પડેલી પડી હતી, કારણ કે તમે જોઈ લો હુકાઈ ગયું. કેટલો ખતરનાક વરસાદ પડ્યો હતો તો પણ આ જમીન હુકાઈ ગઈ. કારણ તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જબરની મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આજે તો ગાર અને ચોળી વીણ્યા હતા. ચોળીના ચાર જબલા હતા અને એક ચોળીનું જબલું ઘંટું હતું ને ત્રણ જબલા સારા હતા. તો મિત્રો આજે તો ખતરનાક પહેલી વાર આટલો ભાવ આવ્યો છે. ચોળી ગઈ છે બોણું રૂપિયા અને ગવાર ગયો છે ત્રણું રૂપિયા. મિત્રો આજે તો સારામાં સારા ભાવ આવ્યા છે. અને મિત્રો તમે જોઈ લો, આ ગાર તો ડકરતો ને ડકરતો ડકરતો જ જાય છે, એનો મતલબ કે વધે જ જાય છે, હજી કે ફળીઓ આવી જ નથી. તમે જોઈ લો પાણી વધારે પડ્યું તેટલા માટે હજી વધે જ જાય છે. તો મિત્રો હજી આ ગારની તો એક ફળી નથી, એક ફળી. તો મિત્રો આ ગારનું કરવું શું, તો તમે જ કમેન્ટ કરીને બતાવજો હવે આ ગારનું કરવું શું. તો મિત્રો તમે જોઈ લો આજનું કોઈક વાતાવરણ કંઈક આવું જ છે ને વરસાદ જેવો માહોલ થઈ ગયો છે. તો મિત્રો રાત્રે નક્કી ના કહેવાય વરસાદ આવે ને હવારનો માહોલ તો કંઈક સ્વર્ગ જેવો જ લાગે છે. તો મિત્રો હવારનો માહોલ કેવો, એકદમ વાતાવરણ કાળા ભટ્ટ વાદળા હોય છે અને છોટા છોટા તો સારું જ હોય સવારમાં, ને બપોરનું ને આખો દાડી તો કઈ છોટા કે વરસાદ આવતો નથી. અને તમે જોઈ લો પેલાને બાજરી પલળી ગઈ હતી, તેમને ચાર આખી પલળી ગઈ, આખા ખેતરની ચાર પલળી ગઈ હતી અને તે હાલ ઓઘા કરવાનું ચાલુ છે તેમને તો. ને આ ચાર પણ પલળી ગઈ હતી અને અમુકને તો બાજરી પણ પલળી ગઈ છે. તો મિત્રો અમુક ખેડૂત મિત્રોને પણ બાજરી પણ પલળી ગઈ અને ઉગી ગઈ. તો મિત્રો હવે તેમના પર કેવી વીતતી છે, મિત્રો જેની ખેતી હોય તેમને ખબર પડે કે આ બગડ્યું છે તે. તો મિત્રો તમે જોઈ લો અમારે તો બધું લીધું જ હતું. તો મિત્રો પોર અમારે પણ મગફળી પલળી ગઈ હતી, બહુ મોટું નુકસાન થઈ ગયું હતું. તો મિત્રો ચાલુ ઠેસરમાં વરસાદ આવવા માંડ્યો હતો અને આખી ચાર પલાળી આવી હતી અને મગફળી પણ પલાળી નાખી હતી. અને હવે ચાર ઉપર ઢોકવા કે મગફળીને ફોફા ઉપર તાટપત્રી ઢોકવી. તો મિત્રો હવે તો કરવું જ છું, વરસાદ તો બધું બગાડી નાખે. તો એ પણ મિત્રો હવે બીજી સિઝન વાવવાની છે મગફળી. તમે જોઈ લો હજી તો ખેતર પણ નહીં ખેડ્યું. તો મિત્રો ખતરનાક તડકો કાઢે તો ખેતરની બેતર બધું ખેડાઈ જાય અને સુકાઈ જાય બધી જમીન. તો મિત્રો હું તમને આજનું મોસમ બતાવું, તમે આજનું મોસમ જોઈ લો બ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો તમે આજનું મોસમ જોઈ લીધી છે બ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો તમે જોઈ લો આ ખેતરમાં તો બાજરી પલળી ગઈ હતી, હમણાં સુધી પડેલી પડી હતી, કારણ કે તમે જોઈ લો હુકાઈ ગયું. કેટલો ખતરનાક વરસાદ પડ્યો હતો તો પણ આ જમીન હુકાઈ ગઈ, કારણ કે ધોરાવાળી જમીન છે એટલા માટે હુકાઈ ગઈ.
તમે તો જો ડેલાવાળી જમીન હોત તો હળજીન ના સૂકો. તમારે છે ડેલાવાળી જમીન તો હજી પણ નહીં સુકાતું, ગારા જેવું પડ્યું છે. હજી તો બે ત્રણ દિવસથી ખેડાય, તડકો દાબીને પડે તો બે દિવસમાં સુકાઈ જ જાય અને ત્રણ દિવસ પછી મગફળી વપરાય. તો તમે જોઈ લો, હું એને તો મગફળી પણ વાવવા માંડ્યા. તમને દેખાતું જ હશે બ્લોગમાં, મગફળી વાવે છે પેલા ખેતરમાં. પેલું ખેતર પણ પડેલું પડ્યું હતું, એકલી ગારા જેવી જમીન પડી હતી, તો પણ ધોરાવાળી જમીન હતી તેટલા માટે હળજીન સુકાઈ ગઈ. અને તમે જોઈ લો, આ ખેતર પણ ખેડી નાખ્યું છે. આ ખેતર અને આ ખેતર બે સુકાઈ ગયા છે. મિત્રો, ત્રણ ચાર દિવસ હવે વરસાદ ના આવે તો વવરાઈ જાય બધું. હવે તો મગફળી જ વાવવાની છે, તો વીસ નંબર બાવીસ નંબર મગફળી વવરાઈ જાય. તો મિત્રો ચલો જોઈએ વરસાદ આવે છે કે નથી આવતો. જો વરસાદ આવશે તો હું તમને વ્લોગમાં બતાવીશ જો વરસાદ પડે છે તે. તો મિત્રો આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો તમને આજનો વ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.